માતાજી, જય બાપા સીતારામ. કેમ છો બધા મજામાં? તો એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, ઘણાની કોમેન્ટ આવે છે ઇન્સ્ટાગ્રામમાં, તમે વીડિયો કેવી રીતે બનાવો? મિત્રો, આપણે હમણાં એક વીડિયો મેલો તો કાશ્મીરવાળો, એમાં ઘણા વ્યૂઝ આવ્યા અને લાઈકો આવી. તો મિત્રો, આપણે તમને પણ હું તમને શીખડાવી, તો વીડિયો પૂરો જોજો. તો હાલો, આપણે વીડિયો બનાવવાનું શરૂ કરી દે મિત્રો, અને નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરી દેજો, જ્યાંથી ગમે નવા વીડિયો આવે તમારા સુધી પહોંચી શકે. તો હાલો, એક વીડિયો બનાવી ને તમને પણ શીખડાવી. તો હાલો.
તો મિત્રો, સૌથી પહેલાં આપણે પ્લે સ્ટોર ઓપન કરી લેવાનું. પછી મિત્રો, લખવાનું ઇન્સ્ટાગ્રામ. તો ઇન્સ્ટાગ્રામ લખીને પછી મિત્રો, હું આગળ બતાવું છું. તો ઇન્સ્ટાગ્રામ લખાઈ જાય મિત્રો, પછી થોડુંક ઉપર લેવાનું, એટલે તમને આ વીડિયો બનાવવાનું એપ મળી જશે, એડિટર્સ એન્ડ ઇન્સ્ટાગ્રામ એપ. એ તમારે ડાઉનલોડ કરી અને મિત્રો, પછી હું આગળ બતાવું છું. મેં તો પહેલાંથી કરેલું છે, એટલે હું સીધો હોઈએ જાઉં મારા એપ ઉપર. તો મિત્રો, મારું એપ આ છે મિત્રો. તો તમે એમાં તમારો વીડિયો નાખવાનો મિત્રો, ગેલેરી ઓપન કરવાની મિત્રો, અને તમને જે વીડિયો કાશ્મીરવાળો બનાવવાનો હોય એ મિત્રો, પહેલાં વીડિયો ઓપન કરી દેવાનો. તો મિત્રો, હું મારો વીડિયો નાખી દઉં છું. તો મિત્રો, મેં આ વીડિયો નાખી અને 10 સેકન્ડનો કરી નાખવાનો મિત્રો. તો હું કરી લઉં 10 સેકન્ડનો. તો મિત્રો, 10 સેકન્ડ થાય પછી વચનું કાપી નાખવાનું અને પછી મિત્રો, હું આગળ બતાવું છું. પછી એને વીડિયો પર દબાવી અને રેસ સ્ટાઇલ, આ મિત્રો તમને એક સોંગ એટલે SNOW કાશ્મીરવાળું જેવું દેખાય મિત્રો, એ ઇફેક્ટ નાખી દેવાનું. થોડોક વેટ કરવાનું મિત્રો, થોડોક સમય વાર લાગશે, પછી મિત્રો તમારો વીડિયો બની જાય. તો મિત્રો, આપણે થોડોક વેટ કરી લે અને મારું નેટવર્ક થોડુંક ઓછું હાલે છે મિત્રો, એટલે થોડીક વાર લાગશે મારે. મિત્રો, થોડુંક ગમે એ પહેલાં આપણે એક વિડીયોને લાઇક કરી દેવાનું મિત્રો, અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણો વીડિયો હમણાં બની જવાનો છે મસ્તનો. તો હવે આપણો વીડિયો બનવા જઈ રહ્યો છે મિત્રો. તો હવે આવા નવા વીડિયો તમને નવા નવા હું લાવીશ શકીએ. ખાલી એક લાઇક કરવાનો અને થોડોક સપોર્ટ કરજો મિત્રો. આપણે નવી આઈડી છે યુટ્યુબમાં ધ્યાન સાગર બ્લોગ, તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો એ ચેનલને. તો મિત્રો, આપણો વીડિયો આ બની જવાનો છે, સરસ મજાનો ઇફેક્ટ લાગી જવાનો છે કાશ્મીરવાળું. તો હાલો, આપણે થોડોક સમય વેટ કરી લઈએ. તો મિત્રો, આ વીડિયો હવે થોડોક આપણો એઆઈ વાળા બને છે મિત્રો. તો મિત્રો, આપણો વીડિયો બની ગયો છે કાશ્મીરવાળો, તમે જોઈ શકો છો. હું તમને સંભળાવી દઉં મિત્રો મારો વીડિયો.
તો મિત્રો, તમે જુઓ, મારો સરસ મજાનો વીડિયો બની અને બીજું કાંઈ ન કરવાનું મિત્રો. વીડિયો બને એટલે સીધો એક્સપોર્ટ કરી લેવાનું મિત્રો. પછી આગળ બતાવું છું. એક્સપોર્ટ થાય મિત્રો, એટલે થોડોક એક્સપોર્ટ થતાં વાર લાગશે મિત્રો. એ એક્સપોર્ટ થાય પછી સીધો હું આગળ બતાવું છું મિત્રો. સીધો ડાઉનલોડ નહીં થાય મિત્રો, ગેલેરીમાં નહીં આવે પહેલાં, એટલે વીડિયો પૂરો જોજો. તો મિત્રો, પછી તમને એક બટન આવે છે ડાઉનલોડ, અને ડાઉનલોડ કરી લેવાનું મિત્રો. પછી બહાર નીકળી જવાનું અને ગેલેરીમાં જવાનું મિત્રો, એટલે તમારો વીડિયો આવી જાય. તો જો, મારો વીડિયો આવી ગયો છે, તો હું તમને સંભળાવી દઉં. તો મિત્રો, હવે નવા વિડીયોમાં મળીએ. જય માતાજી, જય બાપા સીતારામ.